1. કાર્બોહાઈડ્રેટ્સ. વ્યાખ્યા: કાર્બોહાઈડ્રેટ્સ એ અન્નમાંથી મળતી મુખ્ય ઉર્જા સપ્લાયર્સ છે. ઉદાહરણ: ઘઉં, ચોખા, બટેટા, મકાઈ, મધ. કાર્ય: શરીરને તાત્કાલિક ઉર્જા પૂરી પાડે છે અને લાંબા ગાળાની ઉર્જા માટે રઝળતની પોટેન્શિયલ ધરાવે છે. 2. પ્રોટીન. વ્યાખ્યા: પ્રોટીન શરીરના કોષો અને ટિશ્યુઝના મજબૂત સંરચનામાં મદદ કરે છે. ઉદાહરણ: દાળ, દૂધ, દહીં, માંસ, અંડા. કાર્ય: ટિશ્યુઝની મરામત અને વિકાસ, હોર્મોન અને એન્ઝાઇમોના નિર્માણમાં મદદરૂપ. 3. ફેટ્સ. વ્યાખ્યા: ફેટ્સ ઉર્જાનો સંગ્રહ થાય છે અને કેટલાક વિટામિન્સના શોષણમાં મદદ કરે છે. ઉદાહરણ: તેલ, ઘી, મકાણ, સૂકા મેવા. કાર્ય: ઉર્જા પૂરી પાડે છે, ગરમી સંરક્ષણ આપે છે અને કેટલાક વિટામિન્સને શોષિત કરવામાં મદદ કરે છે. 4. વિટામિન્સ. વ્યાખ્યા: વિટામિન્સ તત્વીય પોષક તત્વો છે જે શરીરના સ્વસ્થતામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ઉદાહરણ: Vitamin A, B, C, D, E, K. કાર્ય: રોગપ્રતિકારક શક્તિ વધારવી, હાડકાં અને દાંત મજબૂત બનાવવી, પાચન પ્રક્રિયામાં સહાય કરવી. 5. મિનરલ્સ. વ્યાખ્યા: મિનરલ્સ માદક તત્વો છે જે શરીરના વિવિધ કાર્યો માટે જરૂરી છે. ઉદાહરણ: કેલ્શિયમ, આયરન, સોડિયમ, પોટેશિયમ. કાર્ય: હાડકાં અને દાંત મજબૂત બનાવવું, પાચન, રક્ત પ્રસારણ. 6. પાણી. વ્યાખ્યા: પાણી શરીરના તમામ સજીવ કાર્યો માટે આવશ્યક છે. ઉદાહરણ: પીણું પાણી, સૂપ, ફળો. કાર્ય: શરીરના હિદ્યાર, પાચન અને તાપમાનની નિયંત્રણ. 7. ફાઇબર. વ્યાખ્યા: ફાઇબર એ એવારકનો ભાગ છે જે પાચનમાં મદદ કરે છે. ઉદાહરણ: શાકભાજી, ફળો, સંપૂર્ણ અનાજ. કાર્ય: પાચનને સુધારવું, ક્ષિષ્ટને દૂર કરવામાં મદદરૂપ.